તો ઉત્તરપ્રદેશ ATSને હાથ લાગ્યો પાકિસ્તાની જાસૂસ. રામપુરનો શહઝાદ પાકિસ્તાનની ISIS માટે જાસૂસી કરતો હતો. પાકિસ્તાનથી અલગ અલગ ચીજ વસ્તુઓની ખરીદી કરતો હતો અને ખરીદીની આડમાં તે ISIS માટે પણ કામ કરતો હતો. મુરાદાબાદથી પાકિસ્તાની જાસૂસની ધરપકડ કરવામાં આવી છે અને કપડાં, કોસ્મેટિક, મસાલાની ગેરકાયદે તસ્કરી કરતો હતો, જ્યાં ભારતમાં આઈએસઆઈના એજન્ટ રૂપિયા પહોંચાડતો હતો શહેઝાદ. ત્યારે વિઝા અને સિમ કાર્ડ પણ અપાવ્યા હતા. રામપુરના શહેઝાદ કે જે પકડાઈ ચૂક્યો છે, પાકિસ્તાન માટે જાસૂસી કરતો હતો અને સાથે ખરીદીની આડની અંદર પણ ISIS માટે તે કામ કરતો હોવાનું સામે આવ્યું છે. મુરાદાબાદથી હાલ તો આ પાકિસ્તાની જાસૂસની ધરપકડ કરવામાં આવી છે. વધુ પૂછપરછ થશે અને અનેક એવા જાસૂસીના કાંડમાં કેટલા લોકોની સંડોવણી છે તેની પણ તપાસ અત્યારે ATS દ્વારા કરવામાં આવશે. વિઝા અને સિમ કાર્ડ પણ તેણે લીધા મળી આવ્યા હતા અને તેનું કનેક્શન પાકિસ્તાન સાથે જોડાયેલું હતું. રામપુરનો આ શહેઝાદ જે પાકિસ્તાની ISIS માટે કામ કરી રહ્યો હતો.